નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આજની આ રસપ્રદ વાર્તા તમને પણ રડાવી દેશે, કારણ કે રક્ષાબંધનમાં એક બહેન સાથે બનેલી સત્ય ઘટના સાંભળીને તમારું હૃદય દ્રવી ઉઠશે. આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો ડિલીટ થાય એ પહેલાં તમે જોઈ લીજો, કારણ કે આજના આ વિડીયોમાંથી તમને પણ ઘણું બધું શીખવા મળશે. વાત એવી છે કે આખરે એક બહેન એમના ભાઈને ખૂબ પ્રેમ કરતી હોય છે. આ કાજલ નામની બહેન પોતાના ભાઈ પ્રતીકને ખૂબ પ્રેમ કરે છે, પરંતુ ભાઈ તરફથી એમને શું પ્રતિભાવ મળે છે એમની આ રસપ્રદ વાર્તા છે. રક્ષાબંધનના દિવસે જ બહેન સાથે એવી ઘટના બને છે કે જેની તેણે કલ્પના પણ નહોતી કરી. માટે આ રસપ્રદ અને પ્રેરણાદાયક વાર્તા સાંભળવા માટે અમારી ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. વાત એવી છે કે કાજલ જે ગામડામાં રહીને પોતાનું જે શિક્ષણ પ્રાપ્ત કરી રહી હતી, પરિવાર સાથે રહી રહી હતી. એમને માતા પિતા જેઓ પંકજભાઈ અને સુધાબેન હતા. એમની દીકરી કાજલ કે જેમનો ભાઈ ખૂબ એવી કહેવામાં આવે કે એમના માટે એમણે ખૂબ મહેનત કરેલી. ભાઈ જ્યારે નાનો હતો ત્યારથી લઈને એમને ભણાવવો, ગણાવવો, મોટો કરવો, તમામ જવાબદારી એ પણ કાજલના હાથમાં હતી, કારણ કે મમ્મી પપ્પા આ કાર્ય કરી શકતા નહોતા, કારણ કે એમને બીમારીઓથી સંપડાયેલા રહેતા હતા. એટલે આ બહેન કાજલે એમના ભાઈને ભણાવી ગણાવીને એન્જિનિયર બનાવ્યો. એન્જિનિયર બની ગયા પછી પણ એમનો ભાઈ જે છે એમને પ્રેમ કરતો હતો, એકબીજા પ્રત્યે લાગણી હતી. પરંતુ વાત એવી છે કે હવે તો આ બહેન પણ સાસરે જતી રહેશે. એમણે પોતાનો નવો એક સંસાર વસાવવાનો હોય છે, બે કુળને હવે તારવાના હોય છે, માટે આ કાજલ જે છે સાસરે જતી રહેશે. પરંતુ ત્યાં પણ એમને પતિ તરફથી બહુ પ્રેમ મળતો નથી અને છતાં પણ એમના ભાઈ પ્રત્યે એમને પ્રેમ અવિરત રહે છે. વાત એવી છે કે દિવસે ને દિવસે હવે જ્યારે જ્યારે રક્ષાબંધન આવતું ત્યારે આ બહેન છે એમને ખૂબ પ્રેમ રહેતો, પરંતુ પ્રતીક નામનો એમનો ભાઈ જે છે ક્યારેય પણ એમના પ્રત્યે લાગણી દાખવતો નહીં. હવે ધીમે ધીમે કરતાં 5 વર્ષ વીતી ગયા. એમને એમ થયું કે કદાચ મારો પ્રેમ ખોટો નહીં હોય, મારે તો મારા ભાઈને પ્રેમ કરવો જ જોઈએ. ભાઈને પ્રેમ કરતા કરતા સમય નીકળી જાય છે અને હવે એવું થાય છે, એક સમય એવો આવે છે, આખરે 7 વર્ષ વીતી જાય છે. ભાઈ જ્યારે રક્ષાબંધનમાં એમની બહેનને રાખડી બંધાવવા માટે પણ ન આવે ત્યારે એમના ઉપર શું વીતતી હશે? પરંતુ વાત એવી હતી કે 7મા વર્ષે જ્યારે હવે આ કાજલને એમ થાય છે કે મારે મારા ભાઈ પાસે જવું જોઈએ, મારે રાખડી બંધાવવી જોઈએ, મારે એમની પાસે રાખડી બાંધીને હવે એમની પ્રેમની જે પરાકાષ્ઠા છે એમને પ્રદર્શિત કરવી જોઈએ. લાગણી ખૂબ એમને પહેલેથી હતી, માટે તેમના પતિ સાથે ઝઘડો કરીને તે પોતાના ભાઈ પાસે જવાનું નક્કી કરે છે. કારણ કે પતિ એમને એમ કહેતો હતો કે તારો ભાઈ આપણને ક્યારે કામમાં આવ્યો છે, એ જ્યારે જરૂર હોય ત્યારે સામે પણ નથી આવતો, આપણી પાસે મદદે પણ નથી આવતો, તો પછી એમની તારે શું જરૂર છે?
પણ એક બહેન છે કે એમને જ ખબર હોય છે પોતાના ભાઈનો પ્રેમ કેટલો હોય છે અને ભાઈ પ્રત્યે પોતાનો પ્રેમ કેટલો હોય છે. એટલે પતિ સાથે ઝઘડો કરીને તે ભાઈની પાસે પહોંચી જાય છે. રક્ષાબંધનનો દિવસ હતો અને સવાર થતાની સાથે જ એમણે જોયું તો એક આલિશાન બંગલો હતો. એમની જે કાંઈ વાત છે એવી સામે આવી રહી હતી કે આ બંગલાની અંદર એવો ડોરબેલ ખટખટાવે છે, અંદરથી એક વ્યક્તિ આવે છે, પરંતુ આ વ્યક્તિ અજાણી હતી. જેમણે આ દરવાજો ખોલ્યો અને આ બહેન જે છે અંદર એન્ટર તો કરે છે, પરંતુ અંદર એમણે પોતાના ભાઈને ક્યાંય ન દેખાયો. આમ તેમ જોયું તો કેટલાક લોકો સોફા ઉપર બેસીને એક પાર્ટીનો આનંદ લઈ રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. થોડીક ક્ષણોમાં એમનો ભાઈ એમને દેખાય છે. સામે જ એમનો ભાઈ પ્રતીક ઊભો હતો. એમણે અચાનક એમની બહેનને જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. એણે કહ્યું કે અત્યારમાં તું અચાનક કેમ બહેન? ત્યારે બહેનની આંખમાંથી ચોધાર આંસુ એ સરી પડે છે. એ કહે છે કે ભાઈ, આજે રક્ષાબંધન છે, બહેન તને રાખડી બાંધવા ક્યારે આવે? તો પછી આજે ન આવે તો એમનો પ્રેમ અધૂરો ગણાય. અચાનક પણ તમે આવી કેવી રીતે આવો છો? તમારે મને જાણ તો કરવી જોઈએ ને. આવા શબ્દો એક ભાઈના મોઢે સાંભળીને બહેન કાજલ પણ હવે એમનું હૃદય દ્રવી ઉઠે છે. પછી એને સમજાય છે આખરે પોતાનો ભાઈ જે છે હવે સંગત ફેર થઈ છે, અલગ અલગ લોકો સાથે હવે પાર્ટીઓ અને દારૂની મહેફિલ કરતો થઈ ગયો છે. એક સમયે જે બંને પોતે સાથે મળીને રમતા હતા, પોતાનું બાળપણ વિતાવ્યું હતું, એ જ ભાઈ હવે અલગ અલગ નશાના રવાડે ચડી ગયો છે. અને ત્યારે આ બહેન છે એ પોતાના ભાઈને રાખડી બાંધવા માટે પણ રાજી થતી નથી. દોસ્તો, આ પ્રેરણાદાયક અને જે નોંધ લેવા જેવી બાબત છે એને લગતી સ્ટોરી તમને કેવી લાગી, તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય શેર કરજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે, પરિવાર સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને હા, આ સ્ટોરી વિશે તમારું શું કહેવું છે, તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને આવા જ ઇન્ફોર્મેટિવ અને નોલેજેબલ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું આ બેલ આઇકન દબાવીને આપ અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ.